હર હર મહાદેવ દોસ્તો, સ્વાગત છે તમારું બધાનું મારા એક નવા વ્લોગમાં. તો કેમ છો બધા? આશા કરું છું તમે બધા મજામાં જ હશો. તો જો ગણપતિની આગળથી વિડીયો આજે શરૂઆત કરી છે, તો જોઈએ આ વિડીયોમાં કેટલા વ્યૂઝ આવે. તો તમે બધા લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરી દેજો. તો આ વિડીયો તમને ગમે ને તો તમારા મિત્રોને શેર કરજો અને તમે આ વિડીયોમાં આવ્યો છો કે નહીં કોમેન્ટ કરજો ખાસ. તો બસ, અને આ વિડીયોમાં કોઈ ભૂલચૂક થઈ ગઈ ને મારાથી બોલવામાં તો મને દિલથી માફ કરી દેજો, કારણ કે આપણે શરૂઆત કરી છે વિડીયો બનાવવાની ને પેલું કે ઉંમર બહુ નાની છે એટલે ભૂલચૂક કોઈ મોટા લોક જોતા હોય ને તો કઈક ભૂલ ભૂલ હોય ને તો માફ કરી દેજો. બાકી ભૂલ ભૂલ હોય તો કોમેન્ટ કરજો કે શું ભૂલ છે, તો આપણે બીજી વાર વિડીયો બનાવીએ ને તો સુધારી લઈએ એમ. તો જય ગણેશ ભગવાન, જોતા રહેજો. તો દોસ્તો વરરાજા થઈ ગયા છે તૈયાર, તો હવે આપણે લઈને જઈએ છીએ ભરાડી ઉપર. તો તમને ત્યાં જઈને તમને દેખાડો. હાલો તો દોસ્તો, લાડાને બેહાડી દીધો છે, તો તેલ કઈ રીતે ચડે ને એ તમને દેખાડો. હાલો કપડા ઓઢાડવા હે. આ બધા ગામના પટેલ છે, એટલે પંચ કહેવાય. ગમે તે કહેવાતો હોય, ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. બાકી જો કપડા ઓઢાડવાનો કાર્યક્રમ ચાલુ છે, તમે બ્લોગ ને છેલ્લે સુધી જોજો, મજા આવશે. તો દોસ્તો જુઓ તૈયારી ચાલુ છે. જુઓ પબ્લિક જોવો દોસ્તો, તેલ ચડાવ આટલી બધી પબ્લિક ભેગી થશે. જોજો હમણાં તમે ટીમલી રમશે ને જોજો તમે. દીવો પ્રગટાવી દીધો છે દોસ્તો. તો દોસ્તો જોવો ત્યાં ટોપી પહેરાવે છે, જોવો વરરાજાને ટોપી પહેરાવે છે. જોવો બે દિવસના વરરાજા. પછી તો ગરમી જોવો દોસ્તો, પંખો નથી ચાલુ ને તો ગરમી બહુ થાય દોસ્તો. તો દોસ્તો જોવો અત્યારે આવી પ્રથા છે, તમને દેખાડો. જો શું થયું ખબર નહીં, પણ બધા દાંત કાઢે, મને કઈ ખબર નથી.
તો દોસ્તો જો વીટી ને આ પેલા માળા ને એવું પહેરવાનું ચાલુ હોય, તમને દેખાડું. મારે પણ વીટી પહેરાવવાની, પણ ખબર નહીં વીટી હવે ગોતવી પડશે. હું પહેરાવું કે ઘરવાળી પહેરાવે, પણ વીટી આપણે લીધી છે વરરાજા માટે. જો ચાંદીની વસ્તુ આવી જો દોસ્તો, આંકડી કહેવાય. બેનો હોય ને બધી વરરાજાની બેનો હોય ને એ બધી કંઠીઓ પહેરાવે ને કઈક વસ્તુ કોઈક બીજું હોય ને ફૈબા તો ચાંદીની વસ્તુ લાવે, એવું છે દોસ્તો. તલવાર બોરલ બધું લઈ લીધું. તો દોસ્તો અહીંયા ગીતોની રમઝટ ચાલુ છે, તો ગીતો તમને નહીં સંભળાય કારણ કે આપણે માઇક લગાડેલું હોય. દેશી ગીતો હાલે છે દોસ્તો. ગીતો બંધ થઈ ગયા એટલે મારો અવાજ સારો આવતો હશે. ગરમી એટલી થઈ ગઈ ને તો બેસી ગયો. અત્યારે જો કંઠીઓ પહેરવાનું ચાલે છે, આખું ગળું ભરાઈ ગયું છે દોસ્તો. અને હવે ને આ લગભગ કાલ સુધી પહેરવાની દોસ્તો. તો અંજુ પહેરાવા આવી છે એના મામાને વીંટી. અંજુ મોડી પડી ને એટલે હાથ ભરાઈ ગયો તો એ ઉપર સાપર પહેરાવી દીધી. અને ખાસ દોસ્તો આ ગણપતિ કેવો હોય ને એ કોમેન્ટ કરજો. કોઈને દોરાવાનો હોય ને કોઈને દોરાવાનો હોય ને ગણપતિ તો કોમેન્ટ કરજો દોસ્તો, આપણે કોન્ટેક્ટ કરી આપશું. જો કંઠીઓ પહેરા દીધી, જોવો તમે, ચાંદીની આવીને દેખાતી નથી એટલી આવી ગઈ. જો પાછી ટોપી લગાવી દીધી વરરાજાએ, તલવાર લઈ લીધી હાથમાં. હવે હે ને ત્રણ દિવસ સુધી તલવાર હાથમાં જ રાખવાની છે, આજનો કાલનો પરમ દિવસ, પછી મૂકશે તલવાર. દોસ્તો જો હળદર લગાડવાની તૈયારી ચાલુ છે. જો હમણાં કાળા કાળા દેખાય છે, પણ જોવો તો હમણાં પીળા દમ થઈ જશે. આ કુર્તો પહેરો ને અને આયાની પબ્લિક અડધી ઊભી થઈને જતી રહી છે, કારણ કે ગરમી થાય ને એટલે બધા ભાગી. તેલ ચડાવવાની વિધિ કમ્પ્લીટ થઈ ગઈ છે, ગણેશ સ્થાપના થઈ ગઈ છે ઓલરેડી, એટલે હવે હળદર લગાવવાની છે. જો હળદર લગાવવાનું ચાલુ થઈ ગયું છે દોસ્તો, જોવો તમે. તો દોસ્તો હવે લાડન લઈ જવાનો છે રમાડવા માટે, તો બસ જોતા રહેજો, તમને મજા આવે. તો દોસ્તો હવે લાડન લઈ જવાનો છે બહાર. તો દોસ્તો હવે લાડાને હે ને કંદોલે કરી દઉં, બહાર જઈને કંદોલે કરું, કારણ કે અહીંયા ઉપર દરવાજા માંડી જશે. તો જોતા રહેજો દોસ્તો, મજા આવશે તમને.
દોસ્તો, ગીતો ગાય બધા, પાંચસો રૂપિયા જોઈએ, પાંચસો રૂપિયા, પણ પાંચસો રૂપિયા નથી ઓલા કરવા. આ બીજો લે.
લે તે કાંદે ચડાવો આગુ મને હાલ દો. કાંદે ચડાવો, કાંદે ચડાવી
ઈગો નહીં મળે. ઈગો. તો દોસ્તો, હવે લાડન લઉં, તમે જોતા રહેજો, મજા આવશે તમને. દોસ્તો, તમે જોતા રહેજો, મજા આવશે તમને. અને અવાજ આવે છે કે નહીં કોમેન્ટ કરજો દોસ્તો. આપણે પહેલી વાર લીધો છે લાડાને, તો કોમેન્ટ કરજો દોસ્તો બધા. આપણે કેમેરામેન ને હાળાને લઈ લીધો હોય તો મજા આવશે તમને વ્લોગ જોવાની, કારણ કે ઘણાને કીધું પણ અડધા કે શરમ આવે ના આવે, તેમ મેં કીધું એક ગોતી લીધો છે. આપણે વિડીયો તમને જોવા મળી જશે, આખે આખો વ્લોગ તમને જોવા મળશે ગણેશ સ્થાપનાનો. એ તો તમને બતાવ્યું, પણ હવે આ રમે ને એ થોડું ઘણું બતાડીશ, વધારે નહીં બતાવું દોસ્તો, કારણ કે કોપીરાઇટ આવી જાય એટલે. બાકી આ જો ડીજે વાગે ને એટલે ચંપલ પણ નથી પહેર્યા, પણ હવે કાંટા ન વાગે સારી વાત છે. તો દોસ્તો તો દોસ્તો લાડાને રમાડવા કરો, તમે છેલ્લે સુધી જોજો, મજા આવશે તમને. દોસ્તો, રમતા નથી આવડતું પણ થોડું ઘણું રમવું પડશે.
તો દોસ્તો જો, ઉતાવળમાં દોસ્તો હે ને ચંપલ વગર લાડાને રમાડી લીધો, પણ હવે ચંપલ પહેરી આવવા જોઈશે. અને દોસ્તો ખાસ આ વિડીયો તમને ગમે ને તો બસ દોસ્તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી દેજો, બીજું કઈ નહીં દોસ્તો. બાકી તમને વિડીયો ગમે તો સબસ્ક્રાઇબ કરજો, બાકી ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી લેજો બોય ભીલ. બાકી જોવો તમે તો બસ આજનો વિડીયો આજ પૂરો કર્યો. વિડીયો તમને ગમે તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરી દેજો. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, thank you.